આવજો.
અને હવે
હાલો હાલો.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજે રે.
અને હવે વાણી વડલા હે
ના ના
નાના ભાઈ, હે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
હે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી
આજે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા.
આવ્યા વાડી વડલા હે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી.
અમે આવ્યા વાડી વડલા હે, હે વાડી વડલા હે, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા આવ્યા. બોલ બોલ, મને અત્યારે બોલાવ્યો?
અત્યારે હું તારું કામ હોય તને ન ખબર પડે?
ના, મને કઈ ખબર નથી. બોલ બોલ.
આ આપણે ઘઉં થઈ ગયા છે તો એને વાઢવાની ખબર ન પડે?
વાઢી નાખો છે
તે વાઢી જ નાખવાનું હોય ને તો એનું શું કરવાનું?
થોડાક જખમો નથી
ના ના, વારો આયા.
હાલ વાઢી આવી.
છસો રૂપિયા મણ છે તો દઈ દે.
છસો રૂપિયા તો વાઢી જ નાખે.
તો ભાવ સારો છે.
હાલ
જવું છે ને તો
તો પણ મહારાજ આમ છે તો
વાંધો ઈ છે, મહારાજા આવશે, ફેટના વાગ્યા છે, લેવાય નહીં,
એમના સુકન લેવાય નહીં. આવે તો અવળું ફરી જાય.
અવળું ઘડી ફરી જાય.
હાલ હાલ. હે વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, હે વાવણી વાળવા હાલા રે. હે હમોળિયા અજમલ રાજા, હે હમોળિયા અજમલ રાજા, અવળા સુગણ થાય રે. કા ના ના કીધું તું ને
હાસુ હો મોટા તારું મળ્યા.
મેરા ના આવડું ફરી ઊભા રહી
ઘડીક ઊભા રહી જાય, હમણાં વળી જાય પછી જાય.
પછી લાવી.
અરે પ્રધાનજી,
જી મહારાજ.
ખેડૂત ભાઈઓ કઈ સારા કામે જાતા હોય એવું મને જણાય છે. આપણને જોઈ અવળો ફરી શા માટે ઊભા એની તપાસ કરો.
બહુ બહુ. અરે આ ખેડૂત ભાઈ, તમે અમારા મહારાજાને જોઈને અવળું ફરી શા માટે ઊભા રહી ગયા?
અમે અમારી વસ્તુ ઘરે ઘરે
હું તમારી વસ્તુ ઘરે ઘરે.
એ લાંબી લાકડીઓ કે ફૂલડા લાંબી લાકડીઓ કે
લાંબી લાકડી તમારા પાસે ખેડૂત ભાઈ, લાંબી લાકડી તમારા પાસે રે.
બપોરિયા પાછા ઘેર ભૂલાયા પરદાન, બપોરિયા પાછા ઘેર ભૂલાયા.
બપોરિયા ભાત તમારા સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારા સાથે રે.
બીડી બાબત ઘેર ભૂલાયા પરદાન, બીડી બાબત ઘેર ભૂલાયા.
બીડી બાકસ તમારા ખિસ્સામાં ખેડૂત ભાઈ, બીડી બાકસ તમારા ખિસ્સામાં. અરે મહારાજા, ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુઓ છતાં જૂઠું બોલી રહ્યા છે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને જઈને કહો કે સાચું ને સત્ય ન કહો તો તમને શિવ શંકરના સોગંદ છે.
બહુ સારું. અરે આ ખેડૂત ભાઈ, તમે અમારા મહારાજાને જો સત્ય ન જણાવો, તમે શિવ શંકર ભગવાનના સોગંદ.
અરે મહારાજા, અમે જો તમને સત્ય જણાવશું તો અમને કોઈ સજા તો નહીં કરો ને?
અરે ખેડૂત ભાઈઓ, રૈયતને માટે કોઈ સજા નથી હોતી, જે હોય તે મને સત્ય જણાવો.
અરે મહારાજા, અમે નથી અમે નથી કહેતા, પરંતુ આખી પોકરણગઢની પ્રજા કહે કે મહારાજા તમે પેટના વાંજ્યા છો.
અરે ખેડૂત ભાઈઓ, મારે લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી છે, તો હું કઈ રીતે વાંઝ્યો કહેવાય?
અરે મહારાજા, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય, એને એને પરણાવો તો કાલે એ પોતાના સાસરે ચાલી જાય.
અરે ખેડૂત ભાઈઓ, તમારી વાત કેવી સત્ય છે. આજે આ પોકરણગઢના રાજા અજમલના તમને અવળા સુકન થતા હોય તો કાલે સવારે સૂર્ય ઉગતા સવળા સુકન લઈ તમારા ખેતરમાં વાવણી કરવા જજો.
બહુ એ સુકન્યાને વાલા ખેડૂત ભાઈ, સુકન્યાને વાલા રે.
અરે પ્રધાનજી, એટલું સાયા ઘણું જાણવા અને સમજવા મળ્યું છે, તો ચાલો થોડા આગળ ચાલીએ.
જી મહારાજા, બહુ સારું.
આજે રાજાને પરધાન બને હાલિયા રે.
આજે રાજાને પ્રધાન બને હાલિયા.
ફરવા બગીચામાં જાય રાજાને પરધાન બને હાલિયા રે.
અને ભરવા અને ભરવા અને ભરવા બગીચામાં જા, અને ભરવા બગીચામાં જા. એ રાજા રાજાને પ્રધાન બને
અરે હા, આ ગગડિયો કઈ દેખાતો નથી, એને ઘાસ સારવા મોકલ્યો છે તો ગગડિયાને બોલાવું. આજે રતન કાકા બોલાવે ગગડિયા
રતન કાકા બોલાવે ગગુડિયો આવજો રે.
કાકા બોલાવે ગગડિયા.
આવજો ગાયો ને ગોંદરે, રતન કાકા બોલાવે ગગુડિયો આવજો રે.
આજે રતન કાકા બોલાવે ગગડિયો આવ્યો રે.
આજે રતન કાકા બોલાવે ગગલો આવ્યો રે.
આવ્યો ગાયો ને ગોંદરે, રતન કાકા બોલાવે ગગડિયો આવ્યો રે.
કોને આયો ગાયો ને ગોંદરે, રતન કાકા બોલાવે ગગુડિયો આવ્યો.
અરે હા બેટા, તને ઘાસ સારવા મોકલ્યો હતો પણ તું ગાને ગોંદરે નો દેખાણો, સીમને પાદર નો દેખાણો, તો બેટા ઘાસ સારવા ગયો તો તો પછી રખડવા.
કેરીઓ તોડવા ગયો તો.
અરે બેટા, હજુ કેરીઓને મોર આવ્યા છે.
કાશી ખાવાની મજા આવે એટલે.
અરે બેટા, એને આંખ પડવા દેવાય પછી ખવાય, નકર એ ખાટી લાગે.
ખાટી જ મજા આવે.
એ વાત બરોબર છે, કેરી પાકે પછી ખાઈએ, પણ પેલા છે ને આપણે ગાને સારવા જવાય, કેમ કે ગાને છે ને આપણે સારવા જવી તો એ દૂધ ખવાય.
હું નહીં જાઉં, મારે એક વાંધો છે.
કેમ? બોલ ને, વાંધો હોય તો બોલ.
હોનું અણુ તેડિયા દે તો જાવ.
શું કરો?
હોનું અણુ તેડિયા દે તો જાવ.
વહુનું આણું એ તો બધા તારા આપણને મારે કેવું પડે.
હા હા, બોલાવો બોલાવો,
બોલાવું રહેવા દે, મારશે.
ભલે મારે પણ
એને કરતા તું છે ને ઘા સારવા જા.
ના, હું નહીં જાઉં.
આ મારો દીકરો છે ને માનશે નહીં. હવે બોલાવો. જો ભરતભાઈ, તમાકુ ખાઈ લો.
આજે રતન ભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે. હિયા
રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવી અરે.
આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવી રે.
કા ભાઈ?
અરે હા હા ભાઈ, આ ગગડીયો ઘા સારવા નથી જતો, ઘા ત્રણ દીની ભૂખી છે.
કેમ હું વાંધો?
અરે મેં એને મનાવ્યો કે આતા
કાકો દીકરો ભાઈ થયા લાગો.
અરે વાત જવાઈ ગઈ.
હા,
મેં કીધું તારા આપણને વાત કરું.
હું કે છે હું
કે મારો મારો નાના તેડવા જાવ.
હાસુ બોલે?
હા હા હાસુ એમ એમ.
હા હા છોકરા ભાઈ
બોલો ને.
અત્યારે કાકા શું કે?
કાંઈ નહીં, હોનું હોનું તેડીએ દે એમ.
હાસુ બોલ, કોઈને એવું કીધું?
મારા મમ્મી
બોલાવે ને.
એટલે રહેવા
એટલે ના રે ના, આવા છોકરાને થોડું ચડાવવાનું હોય ભલામણા.
વાવાઝોડું છે, નકમાં ડમરી ઉડાડશે.
એ તારું બાઈકી છે એનું કેમ જવું ભલામણા? બોલાવે ને.
આજે ગગડીયો બોલાવે મારી માતા આવજો રે.
આજે ગગડીયો બોલાવે મારી માતા આવજો રે.
આવજો ગાયુને ગોંડવે, ગગડીયો બોલાવે મારી માતા આવજો રે.
હવે આવો ગાયુને ગોંદરે, ગગલો બોલાવે મારી માતા આવજો.
ઓરે રબારણે આવી, ઓરે રબારણે આવી પોકરણ.
હોરે બારણ આવી પોકરણ ગઢની,
ઓરે રબારણે આવી પોકરણ.
હોરે બારણ આવી પોકરણ ગઢની,
માથે શ્રી રામણ મારે
માથે શ્રી રામણ મારે પગમાં,
એ પાયે મારે નાગરનો દરબાર રે રબારી. ઓરે રબારણે આવી મારવાડ દેશની.
હોરે બારણ આવી મારવાડ દેશની,
ગગલો બોલાવે માતા રે આવ્યા.
બોલાવે માતા રે આવ્યા.
આયા મારી આંગણે રે ગગલો બોલાવે માતા રે આવ્યા.
અરે હું તો ભાટડિયા લઈ હાલી રાજ મોટા કરી.
અરે હું તો ભાટડિયા લઈ આવી રાજ મોટા
અરે મને સામો મળ્યો એક રાજ મોટા કરી.
હરે તો મારા પિતાને તારા સસરા રાજ મોટે કે તરે.
અરે હું તો ભાટડિયા લઈ હાલી રાજ મોટા કરી.
હરે હું તો ભાટડિયા લઈ આવી રાજ મોટા
અરે મને સામી મળી એક સૌથી રાજ મોટા કરી.
હરે તો મારી માતાને તારી સાસુ રાજ મોટે કે તરે.
અરે હું તો ભાટડિયા લઈ હાલી રાજ મોટા કરી.
હું તો ભાટડિયા લઈ આવી રાજ મોટા
અરે મને સામી મળી એક થોડી રાજ મોટા કરી.
હરે તો મારી બેનને તારી નણદી રાજ મોટે કે તરે.
અરે મને સામી મળ્યો એક થોડો રાજ મોટા કરી.
હરે તો મારો વીરો ને તારો દેરિયો રાજ મોટે કે તરે.
અરે હું તો ભાટડિયા લઈ હાલી રાજ મોટા કરી.
હરે હું તો ભાટડિયા લઈ આવી રાજ મોટા મોટા.
કા બટા અત્યારે હું બોલાવ્યું?
કાંઈ નહીં, હોનું હોનું ચડીએ દો એમ.
ઈ તો જવાનું હોય ને, કોણ ના પાડે?
મારા હતા મારા કાકા.
બોલાય.
હું છે?
હું છોકરો ના પાડો?
હા, હું ના પાડે?
કેમ ના પાડી? હું ના પાડી જવાનું.
કોને કીધું?
આ છોકરો કે.
હવે ખોટી નો કરજો.
કાંઈ ન ખોટી હોય, ખોટા તો
ક્યાં? આ બધા બેઠા પૂછતો.
બટા કોને ના પાડી?
મારા હતા મારા કાકા.
તો કે છે?
લા પણ તું એને મેં એમ કીધું કે એ કે મારું ઓનું આણું તેડી આવો. મેં કીધું એ આમાં આપણું કામ નથી, બરોબર? એટલે મેં કોઈને કીધું કે મારી મમ્મી એને બોલાય જ મેં કીધું. તો પણ છોકરા હું ચડાવે?
એ મારાથી કાંઈ કામ થાય?
કેમ?
આને હત્તર ઘર ઘર હત્તર કોણ આય?
એ વાત સાચી છે.
હવે મેં કીધું છોકરાને લઈ આવી.
પણ હજી આ દિવાળીએ જઈશું.
ના રે ના, હવે મારાથી નો કામ થાય.
કા
જાવું જ પડે આના તેડવા.
જવું પડશે.
હવે છોકરો હમજુ થઈ ગયો, હમજુ.
આ પણ સડાવો.
ઓલા મમજુ બેન આવ્યા હતા કે મારે આમાંથી કેરી ચોરી લઈ આવી.
એક એવો મેકો લા નેહરામાં નથી, તમે જો તમારા ખેતરમાં છો.
તો એટલે એટલે કેરી પાડવા આવ્યા છે કા?
આવું છે પણ છોકરા પાસે મને કહેવાય તો છોકરા નું લાગે
જવાનું કોઈ ને. તમે માથું ન માનો એટલે મેં છોકરા
એ કેટલો માલ ઢોર ઘેરે બેઠો એ તો વિશેષ
એમ કે આ હું કામ બે છે તો સારું.
હવે બે કાકો દીકરો બે બાજ્યા જાવ જાવ બગાવી સારું જવાનું છે ને.
બોલ
તો તમે આ તેડવા જાઓ.
હા તારે આવું છે.
માર
હાલ
મારે અમને કાંઈક વસ્તુ મંગાવી લેવાની ગામમાં છે દુકાન નથી.
હું મગાવું?
અય મોટા ભાઈ, મારા ભાઈ લઈ લો.
હું કહું છું પણ એ ન આવે.
લો ને વધે લગી આવ થાય કે તો પાછી આવી.
અરે
હવે પણ ને પાછું આવવું અમારે.
વળતા એને છે ને બારડોલી કેરી લેવરાઈ ગઈ, ભલે ઉપાડીને આવે.
કેરી તો હું તમને શું વાત કરું?
આવું છે હારે એમ ને? હાલો.
એવા હાલી રે હાલી રે મારા પાવલિયા
હલી રે હાલીને મારા પાવલિયા
એવા તો એ નો આયો તમારો દેશ રે
એવા લાગે
એવા મોજડી એ હું તો નથી રે
તને હું પરણીને લાવ્યો.
એવા હાલી રે હાલીને મારા પાવલિયા
એવા લાગે તને હું પરણીને લાવ્યો.
તમે આના તેડી આવો.
કેમ નહીં હલાય?
નહીં હલાય.
અમને ખબર જ હતી.
એટલે તમે હોય જવાય પાછી.
હા તો જા ઘેર ઘેર લાપસી
કઈ કઈ લાપસી બનાવું?
તને આવડે કોઈ?
ત્રણ જાતની. એક ઓલી તલધારી, એક વેલણ લાપસી ને એક છૂટી લાપસી.
એટલે કઈ ખાવી તારે?
હાંડિયા ઓલે બનાવજો.
લોંદા લાપસી. એમ લોંદા લાપસી તમારા ભાઈને ક્યાં ભાવે?
ભાઈ મને ન ભાવે કઈ, એને ભાવે એવું બનાવીને.
તે દાળ બનાવું કે કઢી બનાવું?
તમને જે સારું લાગે બનાવો.
કઢી તો ન બનાવે, પણ દાળ બનાવી નાખ.
દાળ બનાવો. બાકી તમે જાઓ
ને વેલા પાછા આવજો.
આવું.
હે આણલા તેડવા હલારો મારી ભાઈ, આણલા તેડવા હલારે.
હે આણું તેડવા હાલા રે ભાઈ ભાઈ, આણું તેડવા હાલા રે.
એ સામાતે મળ્યા યજમાન રાજા યવળા સુકન ગાય રે.
હે હમ મોળિયા અજમલ રાજા અવળા છોકર થાય રે.
હા
હા મોટા ભાઈ,
નો જવાય. અરે ભાઈ, અરે નગરની અંદર એવી ચર્ચા થાય છે કે મહારાજ પેટના વાંજ્યા છે.
અરે હા મોટા ભાઈ, આ ગોવાળિયા કાલે વાતો કરતા કે આપણા મહારાજા પેટના વાંજ્યા છે.
કારણ કે ભાઈ મહારાજાના સુખન લઈને જાવીને તો કદાચ આપણો ગગલો વાંજ્યો રહી જાય.
અરે હા મોટા ભાઈ, તમારી વાત મારી સાચી છે.
આપણે આ બાજુ ઓળું ફરીને ઉભા રહીએ, મહારાજા વહી જાય પછી આગળ જઈએ.
બહુ સારું.
અને મહારાજાને પૂછે તો બોલતો નહીં તું.
અરે કાંઈ ન બોલું.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ ભાઈ સારા કામે જાતા હોય એવું મને જણાય છે.
જી મહારાજ.
આપણને જોઈ અવળો ફરી શા માટે ઊભા એની તપાસ કરો.
બહુ અરે અરે મારી ભાઈ, તમે અમારા મહારાજાને જોઈને અવળું શા માટે ફરી ફરી?
અરે પ્રધાનજી, એવું કઈ નથી કે મહારાજાનો રથ જોઈને અમે અવળું ફરીને ઊભા, અમે અમારી વસ્તુ ઘરે ભૂલ્યા એ માટે.
વસ્તુ ઘેરે બોલ્યા.
હે આણાની ભેટ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાની ભેટ ઘેર ભૂલા રે.
આણાની બેટ ઘેર ભોલા રે.
આણાની ભેટ તમાર સાથે રે બારી ભાઈ, આણાની ભેટ તમાર સાથે
રે. કાંબી ગરલા ઘેર ભૂલા પ્રધાન ભાઈ, કાંબી ગરલા ઘેર ભૂલા રે.
કાંબી ગલલા તમાર સાથે રે બારી ભાઈ, કાંબી ગલલા તમાર સાથે રે. અરે મહારાજા, રબારી ભાઈઓ બધી વસ્તુઓ છતાં જૂઠું બોલી રહ્યા
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓને જઈને કહો કે આપણા મહારાજાને સાસુને સત્ય ન કહો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
બહુ બહુ. અરે આ રબારી ભાઈઓ, તમે આરા મહારાજાને સત્ય નહીં જણાવો, તમે કાળિયા ઠાકરના સોગંદ.
કા ભાઈ,
ઠાકર ના હમદી જાઓ,
કેવું પડે?
કહી દો.
પેલા છે ને મહારાજાને પગે લાગવું પડે. અરે મહારાજાને રબારીના પ્રણામ.
પરિણામ છે રાયકા ભાઈઓ.
અરે મહારાજા, અમે જો તમને સત્ય કહેશું તો મહારાજા તમે અમને કોઈ સજા નહીં કરો ને?
અરે રાયકા ભાઈઓ, રૈયતને માટે કોઈ સજા નથી હોતી, જે હોય તે મને તમે સત્ય જણાવો.
અરે મહારાજા, અમે એકલા નથી કહેતા, આખી પોકરણગઢની પ્રજા કહે છે મહારાજ પેટના વાંજિયા છે.
અરે રાયકા ભાઈઓ, મારે આશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી છે, તો હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
અરે હા, અરે મહારાજા, તમારી વાત કેવી સત્ય છે કે દીકરી એક પારકી થાપણ કહેવાય મહારાજા. અરે મહારાજા, દીકરીને આજે પરણાવો, કાલે એના સાસરે ચાલી જાય. અરે મહારાજા, પોકરણગઢની પ્રજાનું દુઃખ એ છે મહારાજ કે પાછળ પુત્ર હોય તો રાજ ચલાવે નહીં મહારાજ, આ રાજને તાળા દેવાય જાય.
હા રાયકા ભાઈ, તમારી વાત કેવી સત્ય છે. આજે તમને આ પોકરણગઢના રાજા અજમલના અવળા સુકન થતા હોય તો કાલે સવારે સૂર્ય ઉગતા સવળા સુકન લઈ તમારા દીકરાના વહુ માનો તેડવા જશો.
બહુ સારું મહારાજા.
અરે પ્રધાનજી, રાજ દરબાર તરફ જવાનો સમય થઈ ગયો છે, તો ચાલો ધીમે ધીમે ચાલતા થઈએ.
જી મહારાજ. બહુ બહુ.
આજે રાજાને પરધાન બને હાલિયા રે.
આજે રાજાને પ્રધાન બને હાલિયા રે.
હાલ્યા રાજ દરબાર, રાજાને પરધાન બને હાલિયા રે.
ચાલ્યા રાજ દરબાર.